પારડી પાલિકા દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે નગરના વિવિધ વિસ્તારોમાં સફાઈ અભિયાન કરી શ્રમદાનમાં જોડાયા. પારડી નગરપાલિકા દ્વારા 2જી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીની જન્મજયંતિ નિમિત્તે સ્વચ્છતા હી સેવા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિવિધ વોર્ડ તેમજ પારડી ચાર રસ્તા બ્રિજ નીચે, નવજીવન સોસાયટી, ચંદ્રપુર અને પંડિત દીનદયાળ વિસ્તાર, કુંભારવાડ મંદિર ફળિયા વિસ્તાર, કંસારવાડ, નગરપાલિકા કચેરી, તાલુકા પંચાયત કચેરી, સરદાર વલ્લભભાઈ પટેલ ગાર્ડન, સુલભનગર, બ્રહ્મકુમારી વિદ્યાલય, સાંઈ સંગ્રીલા સોસાયટીના બહાર, મામલતદાર કચેરી વગેરે સ્થળોએ મહાસફાઈ અભિયાનમાં જોડાઈ શ્રમદાન કરવામાં આવ્યું હતું. તેમજ સાંઈ સાંગરીલા સોસાયટીમાં ડ્રેનેજની લાઇન ચોકઅપ થઈ હતી, જેને પાલિકાના જેટિંગ મશીન દ્વારા કર્મચારીઓએ ડ્રેનેજને ખુલ્લી કરી હતી તેમજ ડીડીટી પાવડરનો છંટકાવ કર્યો હતો. આ સફાઈ અભિયાનમાં પ્રાંત અધિકારી અંકિત ગોહિલ, ચીફ ઓફિસર બીબી ભાવસાર, સિટી મેનેજર ભૂમિ પટેલ, રીટાબેન, સેનેટરી વિભાગના સુપરવાઇઝર પંકજ કરણિયા, મનીષભાઈ, ઉમેશભાઈ, ઇરશાદબેન, રશ્મિબેન તેમજ સફાઈ કર્મચારીઓની ટીમ મોટી સંખ્યામાં લોકો સાથે રહીને સફાઈ અભિયાન ઝુંબેશમાં જોડાયા હતા અને સ્વચ્છતાના શપથ લીધા હતા.
સ્વચ્છતા પ્રત્યે સજાગ રહીશ અને તેના માટે સમય ફાળવીશ.
નથી કરતા અને કોઈને કરવા પણ નથી દેતા.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.